કીર્તનભાઈ ગાલા, તમારો સવાલ છે કે રામ ભગવાને દીક્ષા લીધી, મોક્ષે ગયા, સિદ્ધ ભગવંત બન્યા, તો આપણે જૈનો રામને પૂજતા કેમ નથી? ભાઈ, આપણે જૈનો અરિહંત પરમાત્માની મૂર્તિને પૂજીએ છીએ અને સિદ્ધ ભગવંતોને આપણે નમો સિદ્ધાણમમાં નમસ્કાર કરીએ છીએ. તો જ્યારે આપણે નમો સિદ્ધાણમ બોલીએ છીએ ત્યારે એમાં શ્રી રામને પણ નમસ્કાર થઈ જાય છે. દરેક સિદ્ધ અનંતા અનંતા સિદ્ધ ભગવંતો છે, એ બધાની મૂર્તિ બનાવીને આપણે નથી પૂજતા. બીજા પણ કોઈ સિદ્ધ ભગવંતોની મૂર્તિ બનાવીને નથી પૂજતા. આપણે ફક્ત અરિહંત પરમાત્મા, જે દરેક ચોવીસીમાં ચોવીસ પરમાત્મા થાય છે, એ અરિહંત પરમાત્માની જ આપણે મૂર્તિ બનાવીને પૂજીએ છીએ. અને તમે જો આ આ બીજા લોકોએ જે રામના મૂર્તિને સાંસારિક હાવભાવમાં બતાવી છે, તો આપણે કોઈની પણ મૂર્તિ હોય, સાંસારિક હાવભાવમાં હોય, એને પણ આપણે પૂજતા નથી. ખ્યાલ આવ્યો? આપણે ચોવીસે ચોવીસ ભગવંતની મૂર્તિને જોઈ લો, કોઈ પણ મૂર્તિના હાવભાવ સાંસારિક દેખાશે નહીં. બિલકુલ વૈરાગ્યવાસિત ભાવ હશે, બે જ મુદ્રામાં હશે, કાં તો પદ્માસન મુદ્રામાં, કાં તો ઊભા ઊભા કાવશક મુદ્રામાં. તો આ વૈરાગ્ય વાસિત મૂર્તિ છે કે જેને જોઈને આપણને પણ વૈરાગ્ય આવે. જ્યારે ઓલી સાંસારિક હાવભાવવાળી મૂર્તિ જોઈને તમારા મનમાં પણ વિકારો જાગશે. એટલે આ બધી જે રચના કરી છે ને, બહુ બહુ સમજીને કરી છે કે ભગવાનની મૂર્તિ પણ એવી હોવી જોઈએ કે જેથી તમે નિર્વિકાર બનો, વિકારી નહીં. ખ્યાલ આવ્યો? એટલે આપણે રામ ભગવાનને પૂજતા નથી એમ નહીં, આપણે નમો સિદ્ધાણમમાં એમને નમન કરીએ જ છીએ. અનંતા સિદ્ધોની સાથે એ સિદ્ધ ભગવાન પણ આવી જ ગયા, એટલે એમના પ્રત્યે કોઈ દુર્ભાવના નથી કે આપણે બીજા બધા સિદ્ધ ભગવંતોને નમસ્કાર કરીએ છીએ અને રામને નથી કરતા, એવું નથી. એટલે તો નમસ્કાર મહામંત્ર બહુ વિશાળ ભાવનાવાળો મંત્ર કહેવાયો છે કે જેમાં પર્ટિક્યુલર કોઈનું પણ નામ નથી. નમો હરિહંતાણમ છે, નમો પાર્શ્વનાથાય કે નમો મહાવીરાય કે નમો આદિનાથાય નથી. ભલે બધા તીર્થંકર છે, પણ નમો અરિહંતાણમ જ છે કે જેમાં બધા જ અરિહંત ભગવંતો ભૂતકાળના, ભવિષ્યકાળના અને વર્તમાનકાળના બધા જ આવી જાય.
એવી રીતના નમો સિદ્ધાણમાં બધા જ સિદ્ધ ભગવાન આવી જાય, તો એમાં રામ ભગવાન તો આવી જ જાય. એટલે જ તો નવકારને આપણે આટલો મહાન મંત્ર કીધો છે કે જે વિશાળ ભાવના દર્શાવે છે. તો સમજાઈ ગયો હશે તમને આ તમારા સવાલનો જવાબ. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.